રાજ્યમાં વિવિધ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી ત્રણ કલાક સુધી રાજ્યમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે. દક્ષિણ અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસી શકે છે, તેથી સાવધ રહેવા જણાવાયું છે. રાજ્યમાં ચોમાસું જામી ચૂક્યું છે. દક્ષિણ અને સૌરાષ્ટ્રના જિલ્લામાં ભારે વરસાદ વરસી રહ્યો છે. હવે સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ એક્ટિવ થતાં મધ્ય ગુજરાત ઉપરાંત ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદ વરસી શકે છે. આગામી ત્રણ કલાક સુધી રાજ્યમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે. આ વિસ્તારોમાં રેડ એલર્ટ. હવામાન વિભાગે બપોરે એક વાગ્યો વાગ્યા સુધી કચ્છ, બનાસકાંઠા, પાટણમાં રેડ એલર્ટ ઇસ્યુ કર્યું છે, જ્યારે મહેસાણા અને સાબરકાંઠામાં પણ રેડ એલર્ટ જાહેર કરાયું છે. ઉપરાંત ભરૂચ, સુરત, નવસારી, વલસાડમાં પણ રેડ એલર્ટ જાહેર કરાયું છે. રાજ્યમાં એકસો સોળ રોડ રસ્તા બંધ. ભારે વરસાદના કારણે રાજ્યમાં એકસો સોળ રોડ રસ્તા બંધ છે, જ્યારે ત્રણ સ્ટેટ હાઈવે બંધ છે. બે હાઈવે જૂનાગઢ અને એક હાઈવે પોરબંદરમાં બંધ છે. પંચાયત હસ્તકના નવ્વાણું રસ્તાઓ બંધ છે. જૂનાગઢ જિલ્લામાં પંચાયત હસ્તકના ચુમ્માલીસ રસ્તા બંધ છે.